સુરેન્દ્રનગરના લીંબડી, Chuda, સાયલા તાલુકાના ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ સન્માન સમારોહનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી ધીરુભા સિંઘવના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ત્યારે આ પ્રસંગે ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના વીર શહીદો મહિપાલસિંહ વાળા તેમજ ધર્મેન્દ્રસિંહ પરમારને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જસુભા સોલંકીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અમરધામ છલાળાના મહંત જનકસિંહ સાહેબ, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જસુભા સોલંકી, દીપસંગભાઈ ડોડિયા, રૈયાદાદા રાઠોડ, અનિરુદ્ધસિંહ પઢિયાર, માનસંગભાઈ મસાણી, લખધીરસિંહ જાદવ, ડીડી પરમાર, અગરસિંહ વાળા સહિતના Chuda, સાયલા, લીંબડી, ધંધુકા, રાણપુર, બોટાદ તથા વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષણની વાત, એમને દીકરા અને દીકરીઓ ભણે એના માટે વધારે ભાર મૂકવામાં આવ્યો છે અને સમાજ એકત્રિત થાય અને સમાજ બધાને પ્રેરણા મળે એવું સરસ મજાના વક્તાઓનું ઉદ્બોધન હતું. અને એમાં પણ ચિંતા લીધી શિક્ષણની, દીકરાઓ દીકરીઓ ભણે અને વધારે વધારે સમાજ પ્રગતિ કરે એવું આજના પ્રસંગે આ જસુભાના સન્માનમાં ખૂબ ભવ્ય એમનું સન્માન થયું. એમાં સૌ વક્તાઓએ વાત મૂકી, મેં પણ મારા વિચારો મૂક્યા છે. મને પોતાને પણ સમાજ પ્રત્યે અને અન્ય સમાજ માટે આપણને ગૌરવ હોય એમ સંકલિત અને સંપ અને ખૂબ એકઠા થઈને એક તાકાતથી આ સન્માન, હું તો ઘણા સન્માનમાં ગયો છું, પણ લીંબડી Chuda સાયલાના કારડીયા રાજપૂત સમાજના ભાઈઓએ જે ગોઠવ્યું છે એ કાર્યક્રમ ખરેખર ખૂબ બિરદાવવા લાયક છે અને ખૂબ સારું કાર્યક્રમ. એમનું સન્માન પણ એવું કર્યું અને એમનું કામ પણ એવું છે અને વિસ્તારના તમામ જોડે એક વ્યક્તિગત પણ મને સંબંધના કારણે મારે પણ બધાને મળવાનું થયું છે.